નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, એક દિવસ હું મારા જરૂરી કામ માટે ટ્રેન દ્વારા બેંગ્લોર જઈ રહ્યો હતો, ત્યારે મારી સામેની સીટ ઉપર બેઠેલી એક તરુણ વયની છોકરીએ મને પૂછ્યું કે હેલો, શું તમારી પાસે મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢવા માટેની પિન છે? મેં તે તે પોતાના ફોનમાં નવું સિમ કાર્ડ નાખવા માગતી હતી, પરંતુ સિમ કાર્ડ કાઢવા માટે પિનની જરૂર પડે, જે એની પાસે હતી નહીં. એટલે મેં મારા પર્સમાંથી પિન કાઢીને તે છોકરીને આપી. તે છોકરીએ thank you કહેતા પિન લઈ લીધી અને નવું સિમ કાર્ડ નાખીને પિન મને પાછી આપી દીધી. ઘણીવાર મથામણ કર્યા પછી પણ નવું સિમ કાર્ડ ચાલુ નહોતું થઈ રહ્યું. એટલે મેં પૂછ્યું, શું થયું, કંઈ પ્રોબ્લેમ છે કે શું? એટલે તેણે કહ્યું કે સિમ ચાલુ નથી થઈ રહ્યું. એટલે મેં કહ્યું કે મોબાઈલ મને આપો જોઈ, હું જોઈ જોઉં કે શું પ્રોબ્લેમ છે. મોબાઈલ માગ્યો એટલે તેણે આપ્યો. મેં તેને કહ્યું કે હજી સિમ કાર્ડ એક્ટિવેટ થયું નથી, થોડીવાર પછી એક્ટિવેટ થઈ જશે એટલે ચાલુ થઈ જશે, ત્યાર પછી જ તમે મોબાઈલ વાપરી શકશો. જે નામથી સિમ કાર્ડ ખરીદવામાં આવ્યું હોય તેના વિશે પૂછપરછ કરવામાં આવશે, તે બધું તમે જણાવી દેજો. એટલે તે છોકરી થોડી ટેન્શનમાં આવી ગઈ. મેં તેને કહ્યું કે એમાં કંઈ ચિંતા કરવા જેવું નથી, તમારું નવું સિમ કાર્ડ એક્ટિવેટ ન થાય ત્યાં સુધી તમારે ક્યાંય ફોન કરવો હોય તો તમે મારા ફોનમાંથી કરી શકો છો. એટલે તે છોકરીએ કહ્યું કે ના, અત્યારે તો ક્યાંય ફોન નથી કરવો, પરંતુ આ સિમ કાર્ડ કયા નામથી ખરીદવામાં આવ્યું છે તે મને ખબર નથી. મેં કહ્યું, એક વખત એક્ટિવેટ થવા દો, જેણે તમને સિમ કાર્ડ આપ્યું છે તેના નામથી જ હશે. મેં પૂછ્યું, તમારે કયા સ્ટેશને ઉતરવાનું છે? એટલે તેણે કહ્યું કે બેંગ્લોર. પરંતુ તમારે ક્યાં ઉતરવાનું છે એ તો કહો. એટલે મેં કહ્યું કે હું પણ બેંગ્લોર જ જઈ રહ્યો છું, એક દિવસનું કામ છે. શું તમે બેંગ્લોરમાં જ રહો છો? એટલે છોકરીએ કહ્યું કે ના, હું બેંગ્લોરમાં નથી રહેતી અને ના ત્યાં મારું ઘર છે. એટલે મેં ઉત્સુકતાથી પૂછ્યું, તો પછી બેંગ્લોર કેમ જઈ રહ્યા છો? એટલે તેણે કહ્યું કે હકીકતમાં મેં આ બીજી ટ્રેન બદલી છે જેમાં હું બેંગ્લોર જઈ રહી છું, પરંતુ અમદાવાદથી મારે ત્રીજી ટ્રેન પકડવાની છે, પછી હું હંમેશને માટે આઝાદ થઈ જઈશ. એટલે મેં જિજ્ઞાસા સાથે એ નાની ઉંમરની માસૂમ છોકરીને મેં પૂછ્યું, પરંતુ કંઈ કઈ કેદમાંથી અને કઈ રીતે? એટલે તે છોકરીએ કહ્યું કે એ જ કેદ હતી જે કેદમાં બધી છોકરીઓ હોય છે, જ્યાં ઘરના સભ્યો પ્રેશર કરે ત્યાં લગ્ન કરી લેવાના અને જ્યારે જેમ કહે એવી રીતે કરવાનું, એને કેદ જ કહેવાય ને. સાચું કહું, હું ઘરેથી ભાગી ગઈ છું. આ સાંભળીને મને ખૂબ જ આશ્ચર્ય થયું, પરંતુ પોતાની જાતને સંભાળીને મેં હસીને પૂછ્યું, શું એકલી જ ભાગી રહી છે? શું તારી સાથે કોઈ નથી? એટલે તેણે કહ્યું કે એકલી નથી, મારી સાથે કોઈ છે. એટલે મેં પૂછ્યું કે કોણ છે તારી સાથે? તેણે કહ્યું કે અમદાવાદથી હું બીજી એક ટ્રેન પકડીશ, પછી આગલા સ્ટેશન ઉપર તે વ્યક્તિ મને મળશે અને ત્યાર પછી અમે કોઈને પણ મળ્યા વગર આઝાદ પંખીની જેમ ઉડી જઈશું. તો આ પ્રેમનો મામલો છે એમ જ ને? તેણે કહ્યું હા. મેં તેને કહ્યું કે મેં પણ લવ marriage જ કર્યા છે. આ વાત સાંભળીને તે ખુશ થઈ ગઈ. લવ marriage ની વાત સાંભળ્યા પછી તે મારી સાથે ખુલ્લા મનથી વાતો કરવા લાગી. ક્યારે, કોની સાથે અને કઈ રીતે? મેં કહ્યું એ બધું હું પછી જણાવીશ, પહેલાં તું કહે કે તારા ઘરમાં કોણ કોણ છે? એટલે તેણે કહ્યું કે મારા ઘરમાં બધા જ છે, મારા મમ્મી, પપ્પા, ભાઈ, બહેન બધા જ છે. મેં પૂછ્યું કેટલા વર્ષની થઈ તું? એટલે તે બોલી કે ઓગણીસ વર્ષની. તો તો તારી ભાગીને લગ્ન કરવા માટેની કાયદેસરની ઉંમર થઈ ગઈ કહેવાય. એટલે તે હસી પડી. અમે બંને ઘણા સમયથી એકબીજાને જાણતા હોય એવી રીતે મેં એને કહ્યું કે મારી ઉંમર પાંત્રીસ વર્ષ છે, એટલે હું તારાથી ઘણો મોટો છું. એટલે એ મજાક કરતાં બોલી કે તમે પાંત્રીસ વર્ષના હોય એવું લાગતું તો નથી. એટલે હું હસ્યો અને તેને પૂછ્યું, તું ઘરેથી ભાગીને આવી છો પરંતુ તારા ચહેરા ઉપર ચિંતાની એક પણ રેખા દેખાતી નથી. આટલી બિંદાસ છોકરી મેં પહેલી વાર જોઈ છે. પોતાના વખાણ સાંભળીને તે ખુશ થઈ ગઈ અને બોલી, મને એ છોકરાએ એટલે કે મારા બોયફ્રેન્ડે પહેલેથી જ સમજાવી દીધું હતું કે જ્યારે ઘરેથી નીકળ ત્યારે બિંદાસથી નીકળજે, ઘરવાળાઓ વિશે જરા પણ ન વિચારતી, મૂડ જરાય ખરાબ ન થવા દેતી, ફક્ત આપણા બંને વિશે જ વિચારજે. અને હું એ જ કરી રહી છું. મેં ફરી વખત હસીને પૂછ્યું, મારા જેવા અજાણ્યા મુસાફરોથી દૂર રહેવાની સલાહ તેણે નથી આપી? એટલે તેણે હસીને જવાબ આપ્યો, ના, કદાચ તે ભૂલી ગયો હશે. મેં તેના પ્રેમીના વખાણ કરતાં કહ્યું, આમ તો તારો પ્રેમી ઘણો હોશિયાર હોય એવું લાગી રહ્યું છે. તેણે કઈ રીતે તને એકલીને ઘરેથી રવાના કરી, નવું સિમ કાર્ડ આપ્યું, મોબાઈલ આપ્યો, ત્રણ ટ્રેનમાં ટ્રાન્સફર કરાવી જેથી કોઈ તને ટ્રેક ના કરી શકે. ખૂબ જ ચાલાક વ્યક્તિ છે તારો પ્રેમી. એટલે તે છોકરી ગૌરવ લેતી હોય એમ પોતાના પ્રેમીના વખાણ કરવા લાગી. હા, ખરેખર ચતુર અને હોશિયાર છે, એના જેવું બીજું કોઈ નથી. મેં તેને કહ્યું કે મારા લગ્નને દસ વર્ષ થયા છે, મારે બે બાળકો છે, મોટી દીકરી અને નાનો દીકરો. આ જો એમના ફોટા. ફોન ઉપર બાળકોના ફોટા જોઈને તેના મોઢામાંથી નીકળી ગયું, વાહ, કેટલા સુંદર છે.
જો આ મારી મોટી દીકરીનો જન્મ થયો ત્યારે હું કુવૈતમાં હતો. એક પેટ્રોલિયમ કંપનીમાં ખૂબ જ સારી નોકરી કરતો હતો. ખૂબ જ સારો પગાર હતો. પછી થોડા મહિનાઓ પછી મેં તે નોકરી મૂકી દીધી અને પોતાના જ ગામમાં કામ કરવા લાગ્યો. છોકરીએ પૂછ્યું કે નોકરી શા માટે છોડી દીધી? એટલે મેં કહ્યું કે મારી દીકરીને પહેલી વખત હાથમાં લીધી તો મને એવું લાગ્યું કે જાણે મારી દુનિયા મારા હાથમાં છે. એક મહિનાની છુટ્ટી પર ઘરે આવ્યો હતો, પરંતુ પાછો જઈ ન શક્યો. અહીં મારી દીકરીનું નાનપણ પસાર થતું રહે અને ત્યાં હું આખી દુનિયા કમાઈ લઉં તો પણ ખોટનો જ સોદો કહેવાય. મારી બે પૈસાની નોકરી અને તેનું લાખોનું નાનપણ. તેણે પૂછ્યું, તો પછી પત્ની અને બાળકોને ત્યાં કુવૈત કેમ ના લઈ ગયા? એટલે મેં કહ્યું કે ઘણી બધી ટેકનિકલ બાબતોમાંથી પસાર થયા પછી લાંબા સમય સુધી એ લોકોને ત્યાં રાખવા શક્ય ન હતું. મારે બંનેમાંથી કોઈ એકને પસંદ કરવાનું હતું, આ મોટા પગારવાળી નોકરી અથવા તો પરિવાર. એટલે મેં ખૂબ જ વિચારના અંતે પરિવારને પસંદ કર્યો. પોતાની દીકરીને મોટી થતાં જોવા માટે હું કુવૈત પાછો ગયો હતો, પરંતુ મારું રાજીનામું આપીને તરત જ પાછો આવી ગયો હતો. છોકરી હસીને મારી તરફ જોવા લાગી. એણે પૂછ્યું, તમે લવ marriage કર્યા હતા ને, તો તમે ભાગીને પહેલાં ક્યાં ગયા હતા, કઈ રીતે રહ્યા હતા અને એ સમય કઈ રીતે પસાર કર્યો હતો? તેના દરેક સવાલ અને વાતો પરથી મને એવું લાગી રહ્યું હતું કે આ છોકરીમાં હજી છોકરમત એટલે કે બાળબુદ્ધિ છે, બિલકુલ ના સમજ અને નાદાન છે. મેં તેને કહ્યું કે અમે ભાગીને લગ્ન નહોતા કર્યા. તેના બાપુજીએ મને પહેલી નજરમાં જ રિજેક્ટ કરી નાખ્યો હતો. એમણે તમને રિજેક્ટ કેમ કર્યા હતા? રિજેક્ટ કરવાનું કંઈ પણ કારણ હોઈ શકે છે. મારી જાતિ, મારું કામ, ઘર, પરિવાર. છોકરીએ આગળ પૂછ્યું, પછી તમે શું કર્યું? મેં કહ્યું કે મેં કંઈ પણ ના કર્યું. તેના બાપુજીએ મને રિજેક્ટ કરી નાખ્યો ત્યાર પછી જ મેં પોતાના વિશે અલગ રીતે વિચારવાનું શરૂ કરી દીધું હતું. સ્વાતિએ મને કહ્યું કે આપણે ભાગીને લગ્ન કરી લઈએ. મારી પત્નીનું નામ સ્વાતિ છે. પરંતુ મેં તેને ના પાડી દીધી. તે બે દિવસ સુધી સતત મારા પર દબાણ કરતી રહી કે આપણે ભાગી જઈએ અને હું ના પાડતો રહ્યો. મેં તેને સમજાવી કે જે છોકરો અને છોકરી ભાગી જાય છે તેમાં છોકરાની આબરૂ ઉપર તો કોઈ ખાસ ફરક નથી પડતો, પરંતુ જ્યારે છોકરીના આખા પરિવારની આબરૂનું ધોવાણ થઈ જાય છે. ભગાવી જવાવાળો છોકરો તેના મિત્ર મંડળમાં તો હીરો માનવામાં આવે છે, પરંતુ તેનાથી વિપરીત જે છોકરી પ્રેમીની સાથે ભાગી રહી છે તેને સમાજ ખરાબ દ્રષ્ટિથી જોવા લાગે છે અને આડોશ પાડોશના છોકરાઓ તે છોકરીને ચાલુ કહે છે. એમ કહે છે કે શબ્દકોશના તમામ ખરાબ શબ્દો તે છોકરી માટે વાપરવામાં આવે છે. ભાગીને લગ્ન કરવાવાળી છોકરી વૃદ્ધ થયા પછી પણ યુવાનીમાં વગર વિચાર્યે કરેલા વિકૃતિઓનું કલંક તેના માથા પરથી ક્યારેય પણ ભૂંસાતું નથી. હું માનું છું કે છોકરા છોકરીને તોલવાનો આ બેવડો માપદંડ ખોટો છે, પરંતુ આપણા સમાજમાં તો આવું જ થતું આવ્યું છે અને સમાજમાં બધાનું વર્તન આવું જ છે. મારી વાત સાંભળીને તે છોકરી પાણીની બોટલનું ઢાંકણું ખોલીને એક ઘૂંટડો પીધો. મેં કહ્યું, જો મેં તે દિવસે ધાર્યું હોત તો સ્વાતિને ભગાડીને હું લઈ જઈ શકતો હતો, પરંતુ મેં આવું ન કર્યું, કારણ કે જો મેં આવું કર્યું હોત તો તેની બાએ તો કદાચ કેટલાય દિવસો સુધી મોઢામાં અન્નનો એક દાણો પણ ન નાખ્યો હોત અને પાણી પણ ના પીધું હોત. એટલા માટે મારી હિંમત ન થઈ આવું કામ કરવાની. હું જેનાથી પ્રેમ કરું તેના મા બાપ મારા મા બાપ સમાન જ છે, ભલે લગ્ન થયા હોય કે ના થયા હોય. થોડીક વાર માટે તે છોકરી વિચારમાં પડી ગઈ અને મારા વિશે વધુ જાણવા માગતી હતી. તેણે પૂછ્યું, તો પછી તમારા લગ્ન કઈ રીતે થયા? મેં કહ્યું કે સ્વાતિની સગાઈ ક્યાંક બીજે કરી નાખવામાં આવી હતી. ધીરે ધીરે બધું નોર્મલ થવા લાગ્યું હતું. સ્વાતિની સગાઈ જેની સાથે થઈ હતી તે છોકરાની ફોન ઉપર વાતો થવા લાગી, પરંતુ જેમ જેમ લગ્ન નજીક આવતા ગયા તેમ તેમ એ લોકોની ડિમાન્ડ વધવા લાગી. તે છોકરીએ પૂછ્યું કે ડિમાન્ડનો મતલબ? ડિમાન્ડનો એ જ મતલબ હોય છે દરેકની ડિમાન્ડ. પરિવારમાં બધાને સોનાના દાગીના ભેટમાં આપો, વરરાજાને મોંઘી ગાડી જોઈએ, સાસુ અને નણંદને ડાયમંડનો નેકલેસ આપો વગેરે વગેરે. છોકરો પણ દહેજ લેવાના પક્ષમાં હતો, તેથી મેં એ સગાઈ તોડાવી નાખી. એટલા માટે નહીં કે ફક્ત મારા લગ્ન તેની સાથે થઈ જાય, પરંતુ એટલા માટે કે આવા લાલચુ લોકોમાં સ્વાતિ ક્યારેય પણ ખુશ ન રહી શકે કે ના તેનો પરિવાર ખુશ રહી શકત. પછી ધીરે ધીરે ઘરવાળાઓને સમજાવીને હું ફ્રન્ટમાં આવી ગયો અને અમારા લગ્ન થઈ ગયા. આ બધું કિસ્મતની વાત હતી. છોકરી બોલી, ચલો સારું થયું તમે મળી ગયા, નહીંતર તે ખોટા લોકોના હાથમાં ફસાઈ ગઈ હોત. મેં કહ્યું કે જરૂરી નથી કે મારા માતા પિતાનો નિર્ણય હંમેશા સાચો જ હોય અને એ પણ જરૂરી નથી કે પ્રેમી જોડું જે હોય તેની પસંદગી સાચી જ હોય. બંનેમાંથી કોઈ પણ ખોટું અથવા તો સાચું હોઈ શકે છે. મુદ્દાની વાત તો એ છે કે કોણ વધારે વફાદાર છે. એ છોકરીએ ફરીવાર પાણીનો ઘૂંટડો પીધો અને તર્ક કરતા છોકરી બોલી કે આપણો નિર્ણય ખોટો થઈ જાત તો કંઈ વાંધો નહીં, પરંતુ એમની જિંદગી બરબાદ ન થવી જોઈએ. મેં કહ્યું, નિર્ણય એવો હોવો જોઈએ જે બંનેનો હોય. છોકરા છોકરી બંનેના મા બાપની પણ સહમતિ હોવી એ ખૂબ જ આવશ્યક છે.
તું ખોટું નહીં લગાડતી. હું તો એટલું જ કહેવા માગું છું કે તારો નિર્ણય તમારા બંનેનો છે, જેમાં તમારા મા બાપ સહમત નથી. શું તું પ્રેમની વ્યાખ્યા જાણે છે? હું તને પ્રેમના સાચા મતલબની શું તને પ્રેમના સાચા મતલબની ખબર છે? એટલે તેણે મને પૂછ્યું કે પ્રેમનો સાચો અર્થ શું છે? મેં મેં કહ્યું, તું પ્રેમમાં છો, તું પોતાનું સર્વસ્વ છોડીને માતા પિતા, ભાઈ બહેન, કાકા કુટુંબ, ઘર પરિવાર બધું જ છોડીને આવી ગઈ છો, અને શું આને જ તું સાચો પ્રેમ કહેવાય? તે ઘરેથી ભાગતા પહેલાં ઊંડો વિચાર નથી કર્યો, પ્રેમમાં ફાયદા નુકસાન વિશે ન વિચાર્યું. શું આ પ્રેમ છે? તારું મગજ દુનિયાદારીના કીચડથી બિલકુલ ખાલી હતું. તે શરીરના આકર્ષણને પ્રેમ માની લીધો છે. પ્રેમ તો આત્માનો હોય, શરીરનો નહીં. સમાજમાં તારા જેવી કેટલીય નાદાન છોકરીઓ પોતાનું સર્વસ્વ છોડીને ભાગી જાય છે, પરંતુ અંતમાં તેને પસ્તાવા સિવાય કંઈ મળતું નથી. તું જેની સાથે જઈ રહી છે એ પ્રેમમાં નથી, પરંતુ હોશિયારી અને હીરોગીરીમાં છે. જો પ્રેમમાં હોત તો તે આટલી પ્લાનિંગ ન કરી શકે, ત્રણ ત્રણ ટ્રેન ના બદલાવી પડે, તેનું મગજ એટલું કામ જ ન કરી શકત. કોઈ કહે હું પ્રેમી છું, પરંતુ અંદરથી તે કપટી પણ હોઈ શકે છે. લૈલાની પાછળ મજનુ પ્રેમમાં પાગલ થઈ ગયો હતો. લોકો પથ્થર મારતા હતા. પ્રેમમાં તેની ઓળખાણ પણ એવી થઈ ગઈ હતી કે તેને દુનિયા મજનૂના નામથી ઓળખે છે, જ્યારે તેનું સાચું નામ કયાસ હતું, જે વાપરવામાં આવતું જ નથી. તે ચાલાક હોત તો ક્યારેય પણ મજનુ ના બની શક્યો હોત. ફરહાએ દેસરી માટે પહાડો ખોદીને નહેર કાઢી રાખી હતી અને એ જ નહેરમાં તેનું લોહી વહી રહ્યું હતું. તે પ્રેમ હતો. પ્રેમમાં કોઈ ફકીર થઈ ગયું, કોઈ જોગી થઈ ગયું, કોઈએ પહાડ તોડીને રસ્તો કાઢ્યો, કોઈએ વધારે મગજ ન ચલાવ્યું, ચાલાકી ન કરી. લાલચ, હવસ અને કંઈક મેળવવાનું નામ પ્રેમ ન હોઈ શકે. પ્રેમ તો સમર્પણ કરવાનું નામ છે, જેમાં માણસ સૌથી પહેલાં પોતાની જાતને સમર્પિત કરે છે, જેમ કે મજનૂએ કરી. પરંતુ તારું સમર્પણ મેળવવા માટેનું છે, એટલે કે તારા પ્રેમમાં લાલચની ભેળસેળ થઈ ગઈ છે. તે છોકરી અચાનક ક્યાં ખોવાઈ ગઈ? એની ખિલખિલાટ કરતી હસતી અને માસૂમતા એકદમ ગંભીરતામાં ફેરવાઈ ગઈ. મને લાગ્યું કે હું કંઈક વધારે જ બોલી ગયો છું, છતાં પણ મેં બોલવાનું ચાલુ રાખ્યું અને કહ્યું કે પ્રેમ તો તારા બાપુજી તને કરે છે. થોડા દિવસો પછી તેમનું વજન અડધું થઈ જશે. તારી બા કેટલાય દિવસો સુધી બરાબર જમશે પણ નહીં, પાણી પણ નહીં પીવે. જ્યારે તારે તારા પ્રેમીને પારખીને જોઈ લેવો હતો કે આ ખરેખર તારા લાયક છે કે નથી. ફક્ત રૂપ રંગ જોવાથી માણસ પરખાઈ નથી જતો. જો એ ખરેખર બુદ્ધિશાળી હોત તો તને ઘરેથી ભાગવા માટે પ્રોત્સાહિત ન કરત. આજકાલ ગલી મહોલ્લામાં દરેક ત્રીજા છોકરાને પ્રેમ થઈ જાય છે, પરંતુ તે પ્રેમ નથી, એ તો વિકૃતિવાળી વાસના છે.
જેને એ લોકો પ્રેમમાં ખપાવી દેતા હોય છે. મારી વાત સાંભળીને છોકરીના ચહેરાનો રંગ બદલાઈ ગયો. એવું લાગી રહ્યું હતું કે જાણે તે હવે અહીં નથી. તેનું મગજ કોઈ ભૂતકાળના વિચારોમાં સરી પડ્યું હતું. હું મારા ફોનમાં વ્યસ્ત થઈ ગયો, પરંતુ મનની ઇન્દ્રિય તેના તરફ હતી. થોડી જ વારમાં તેનું અને મારું સ્ટેશન આવી ગયું. વાત ક્યાંથી નીકળી હતી અને ક્યાં પહોંચી ગઈ. તેના મોબાઈલ પર મેસેજ ટોન વાગ્યો. જોયું તો સિમ એક્ટિવેટ થઈ ગયું હતું. તેણે ચૂપચાપ પર્સમાંથી આગળની મુસાફરીની ટિકિટ કાઢી અને ફાડી નાખી. મને કહ્યું કે એક ફોન કરવો છે. મેં મારો મોબાઈલ તેને આપ્યો. તેણે એક નંબર ડાયલ કર્યો અને કહ્યું કે સોરી બાપુજી, એમ કહીને તે રડવા લાગી. સામેથી એના બાપુજી પણ ફોન ઉપર દીકરીને સાંત્વના દેવાની કોશિશ કરી રહ્યા હતા. તેણે કહ્યું કે બાપુજી, તમે બિલકુલ ચિંતા નહીં કરતા, હું ઘરે આવી રહી છું. બંને તરફથી ભાવનાઓનો સાગર ઉમટી પડ્યો અને અમે ટ્રેનમાંથી ઉતર્યા. તેણે ફરીવાર પિન માગી અને મેં આપી. તેણે મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢીને તોડી નાખ્યું અને પિન મને પાછી આપી દીધી. હું ભારપૂર્વક કહું છું કે દીકરીને પોતાના માતા પિતાથી વિશેષ પ્રેમ આ દુનિયામાં કોઈ ના કરી શકે. મિત્રો, જો આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.